જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે ફરસાણમાં ખવાતી ચણાની દાળ બનાવીશું. આ દાળ તમે દિવાળી પર પણ બનાવીને લઈ શકો છો. તો જોઈએ કેવી રીતે બનાવવી. તો આ રીતે મેં ચણાની દાળ લઈ લીધી છે. લગભગ 250 ગ્રામ જેટલી મેં દાળ લીધી છે. હવે આપણે દાળને પહેલાં બરાબર પાણીથી ધોઈ લઈશું 2થી 3 વખત. દાળને આપણે પલાળવાની છે, તો આવી રીતે ધોઈને લઈ લઈશું અને દાળ ડૂબે એટલું પાણી આપણે આમાં ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન પલાળતી વખતે જ આપણે ખાવાના સોડા આમાં ઉમેરવાના છે, જેથી દાળ અંદરથી એકદમ ક્રિસ્પી રહે અને સોફ્ટ રહે એવી રીતે. અને 6થી 7 કલાક માટે પલાળીને મૂકવાની છે. તો લગભગ 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો આવી રીતે દાળ પલળીને તૈયાર થઈ ગઈ છે આવી રીતે. તો હવે આને આપણે એક કાણાવાળા ટોપલામાં આવી રીતે લઈ લેશું. પાણી એકદમ નીતરી જાય ત્યાં સુધી એને રાખીશું. પછી એક કોટનના કપડામાં આવી રીતે દાળને આપણે આવી રીતે અડધો કલાક માટે સૂકવવા માટે મૂકી દઈશું. હવે આપણે મસાલો કરી દઈશું. તો એક મોટી ચમચી મેં લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર, 1/4 ટીસ્પૂન જેટલું મેં ધાણા જીરું લીધું છે, એકદમ થોડી હિંગ, ચપટી જેટલી મેં હિંગ લીધી છે, 1/4 ટીસ્પૂન મરીનો ભૂક્કો લીધો છે, મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું મેં સંચર મીઠું લીધું છે, 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો અને એક મોટી ચમચી મેં દળેલી ખાંડ લઈ લીધી છે. હવે આ બધા જ મસાલા આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાના છે અને જો તમારે મિક્સર જારમાં એક વખત ફેરવવું હોય તો ફેરવી શકો છો, જેથી બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. આમાં તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો.
તો આ રીતથી દાળ એકદમ કોરી થઈ ગઈ છે. હવે આપણે તળવા માટે લઈ લઈશું. તો એક કઢાઈમાં મેં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ એકદમ ગરમ થાય પછી આપણે આવી રીતે દાળ તળવા માટે લઈ લેવાની છે. આ રીતથી આપણે દાળને તળીશું. જ્યારે આપણે દાળ તેલમાં ઉમેરીશું ત્યારે આ રીતથી બબલ્સ થશે. જેમ જેમ દાળ તળાશે એમ એમ સોફ્ટ થતી જશે અને આવી રીતે સારી રીતથી તળાશે, ગોલ્ડન બ્રાઉન જેવી થશે અને બબલ્સ બી ઓછા થઈ જશે આવી રીતે. તો આ રીતથી આપણી દાળ તળાઈને તૈયાર છે. આવી રીતે આ રીતની થાય એટલે આપણે તેલમાંથી બહાર નીકાળી દઈશું. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ આમાં ઉમેરીશું. જ્યારે દાળ આપણે તળીને લઈએ ત્યારે તરત જ મસાલો ઉમેરવાનો, જેથી સારી રીતે મસાલો મિક્સ થઈ જાય દાળ સાથે. આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ દાળ બની છે, ચણાની દાળ મસાલાવાળી. તમારે જે પ્રમાણે મસાલો જોઈતો હોય એ પ્રમાણે મસાલો આમાં ઉમેરવાનો. તો તૈયાર છે મસાલાવાળી ચણાની દાળ. આ દાળ તમે દિવાળી પર પણ બનાવી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.